જય જવાન, જય કિસાન. આજે મને આ સ્ટોલની મુલાકાત લેતા ખૂબ આનંદ થાય છે, કેમ કે જસદણની બાજુમાં આવેલું બરવાળા ગામને ત્યાં જે ખેડૂત સભા હતી ત્યાં આપણે હિતેશભાઈ મેણિયા છે કે જે પોતે એક પ્રાકૃતિક ખેતી કરે છે અને ગાય આધારિત ખેતી કરી અને પોતાની જે વાડીની અંદર આવતું ઉત્પાદન છે એનું ઉત્પાદન છે પોતે જ જાતે માર્કેટિંગ કરે છે. હિંગળાજ હિંગળાજ કૃપા ફાર્મ આ જે પોતાનું ફાર્મ છે અને હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ નામથી જ પોતાની દરેક વસ્તુ છે, એમાં એ ઘઉંનો પોક છે અથવા તો અલગ અલગ બીજી બધી ઘણી બધી વસ્તુ હોય, વરિયાળી હોય, ધાણા જીરું છે, સાબુ છે, હેર ઓઇલ છે, આ તમામ વસ્તુ જે બનાવે છે એ તમામ વસ્તુનું જાતે માર્કેટિંગ કરે છે. અને મહત્ત્વની વાત એ છે કે આ તમામ વસ્તુ છે ને એ કેમિકલ ફ્રી છે. એટલે ખાસ કરીને આજે આ એકવીસમી સદીની અંદર જે ભેળસેળવાળો યુગ ચાલી રહ્યો છે, આજના જમાનાની અંદર પણ જો એટલી શુદ્ધતાવાળું ડાયરેક્ટ ખેડૂત પાસેથી કોઈ ઉત્પાદન આપણે ખાદ્ય વસ્તુ અથવા તો ઘરની બીજી ચીજ વસ્તુ છે એ મળતી હોય તો આ આજના જમાનાની અંદર એક સારી વાત કહેવાય. અને આજના જમાનાની અંદર હિતેશભાઈ મેણિયા છે આ તમામ વસ્તુ છે એ પ્રાકૃતિક ખેતી કરીને જો સમાજની સમક્ષ મૂકીને સમાજને કંઈ ને કંઈ આપતા હોય તો આ એક પ્રકારે સમાજ સેવા પણ છે. આ સમાજ સેવાની અંદર દરેક લોકો ભાગ લે અને એ ભાગ લેવા માટે હિતેશભાઈ હિતેશભાઈને પ્રોત્સાહિત કરવા માટે આ હિતેશભાઈ દ્વારા બનાવેલી હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મમાં જે કાંઈ વસ્તુ ઉત્પાદન થાય છે એ દરેક વસ્તુ છે હિતેશભાઈ પાસેથી આપણે ખરીદીએ અને વાપરીએ, જેથી કરીને આપણું પણ ક્યાંય હિત થાય, ભલું થાય અને હિતેશભાઈને પ્રોત્સાહન મળે. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.